આજે આપણે ઇતિહાસમાં, એટલે કે ભારતના ઇતિહાસની વિગત જાણીએ, જેમાં મૌર્ય યુગ વિશેની જાણકારી મેળવીએ. મૌર્ય યુગની શરૂઆત ઈસવીસન પૂર્વે 322થી ગણવામાં આવે છે. મૌર્ય વંશનો સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્યને માનવામાં આવે છે. ચંદ્રગુપ્તનો પુત્ર બિંદુસાર હતો. બિંદુસારનો પુત્ર અશોક હતો. અશોક પછીના થઈ ગયેલા રાજાઓમાં કુણાલ, સંપાતિ, ચાલીસુ, દશરથ, દેવર્મા, સતધનવા અને બૃહરથ હતા. મૌર્ય વંશનો છેલ્લો રાજા બૃહરથ હતો. આ રીતે મૌર્ય વંશની વિગત આપણે ઇતિહાસ પરથી જાણી શકીએ છીએ. તો આજે આપણે મૌર્ય યુગ વિશેની સંપૂર્ણ ટૂંકી વિગત મેળવીએ તો જે અનુસાર આપણે તેને ટૂંકમાં વર્ણવીએ અથવા ટૂંકમાં ચર્ચા કરીએ. ચંદ્રગુપ્ત મૌર્યના પૂર્વ જીવન વિશે વિદ્વાનો એકમત નથી. પુરાણો જૈન અને જૈન ગ્રંથ તે ધનનંદની દાસી કે ઉપપત્ની મુરાનો પુત્ર માને છે. ગ્રીક લેખકો તેને હલકા કુળનો માને છે. ડૉક્ટર રાયચૌધરી તેને પીપલીવનની મૌર્ય નામની ક્ષત્રિય જાતિના વંશનો માને છે. બૌદ્ધ ધર્મગ્રંથો પણ તેની ક્ષત્રિય તરીકે ઉલ્લેખ કરે છે. ચંદ્રગુપ્ત મૌર્ય વિશેની જાણકારી મેળવીએ તો ચંદ્રગુપ્ત મૌર્ય યુવાન વયે ચંદ્રગુપ્તને તક્ષશિલાના બ્રાહ્મણ વિષ્ણુગુપ્ત ઉર્ફે ચાણક્ય કે કૌટિલ્યનો મેળાપ થયો.
ચાણક્યે ધનાનંદના દરબારમાં પોતાને થયેલા અપમાનનો બદલો લેવા નંદવંશના નાશની પ્રતિજ્ઞા લીધી હતી. ચંદ્રગુપ્તનો મેળાપ થતાં તેણે તેની મહત્વાકાંક્ષાનું માપ કાઢી લીધું અને પછી તક્ષશિલા લઈ જઈ તેણે ચંદ્રગુપ્તને લશ્કરી તાલીમ આપી. ધીરે ધીરે ગુરુ ચાણક્યની મદદથી તેને લડાયક જાતિઓનું સૈન્ય એકઠું કર્યું અને વાયવ્ય સરહદ પરના નાના નબળા ગ્રીક રાજ્યોને હરાવી છેવટે ચંદ્રગુપ્ત મૌર્યને મગધની ગાદી કબજે કરી ઈસવીસન પૂર્વે 321માં. ચંદ્રગુપ્ત સેલ્યુકસ નિકેતર નામે એક ગ્રીક સરદાર સાથે યુદ્ધ થયું. સંધિની શરતો મુજબ સેલ્યુકસે તેને ચાર પ્રાંતો આપ્યા હતા. ઉપરાંત પોતાની કુંવરી હેલનને પણ ચંદ્રગુપ્તની સાથે પરણાવી હતી. મેગસ્થનીસ નામે સેલ્યુકસનો ગ્રીક એલચી ચંદ્રગુપ્ત દરબારમાં વર્ષો સુધી રહ્યો હતો. 26 વર્ષના શાસનકાળ દરમિયાન ચંદ્રગુપ્તે અનેક સિદ્ધિઓ મેળવી તેનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. સિંધુ ખીણના પ્રદેશોમાં ઉપરાંત ગુજરાત, સૌરાષ્ટ્ર પર્યંત હતો. બૌદ્ધ ગ્રંથો અનુસાર તેમણે દક્ષિણમાં પણ પોતાની સત્તાનો વિસ્તાર કર્યો હતો. ભારતની બહાર અફઘાનિસ્તાન અને પોતાના રાજ્યનો વિસ્તાર્યું હતું. ચંદ્રગુપ્ત મૌર્ય આમ ભારતનો પ્રથમ ઐતિહાસિક સમ્રાટ અને ઉત્તમ વહીવટકર્તા હતો. ચંદ્રગુપ્ત મૌર્ય પછી મગધની ગાદી પર તેના પુત્ર બિંદુસારનું શાસન થપાયું. તેણે પિતાનું સામ્રાજ્ય જાળવી રાખ્યું અને બિંદુસારનો પુત્ર અશોક મગધનો સમ્રાટ બન્યો હતો.
મૌર્ય યુગના રાજાઓમાં જ નહીં પણ જગતના સમ્રાટોમાં અશોકનું સ્થાન પ્રથમ હરોળમાં મુકાય છે. તેણે પોતાને જ નહીં, જગતને પણ ભાવનાત્મક ઐક્ય અને ઉચ્ચ રાજકીય આદર્શોની ભેટ આપી છે. ભારતના ઇતિહાસમાં તે દેવોનો પ્રિય અને પ્રિયદર્શી તરીકે બહુમાન પામ્યો છે. બૌદ્ધ ધર્મગ્રંથો પ્રમાણે અશોકની માતાનું નામ ધમ્મા અને ચંદ્રભાગી હતું. તે સંપા નિવાસી બ્રાહ્મણ કન્યા હતી. અશોકે તેના દાદા ચંદ્રગુપ્તે વારસામાં આપેલું વિશાળ સામ્રાજ્ય જાળવી રાખ્યું. વણજીતાયેલા મુલક જીતવાની અને મહત્વાકાંક્ષા અશોકને ઓરિસ્સામાં આવેલા એક નાનકડા કલિંગ રાજ્ય પર આક્રમણ કરવા પ્રેર્યો. પોતાના શિલાલેખોમાં જણાવ્યા મુજબ કલિંગ આક્રમણ એ કલિંગ વિજય દરમિયાન મોટી સંખ્યામાં માણસો હણાયા, મરાયા અને કેદ પકડાયા. તેથી અશોકને ભારે દુઃખ થયું, ભારે પશ્ચાતાપ થયો. આથી તે પછીના સમયમાં બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશને ગ્રહણ કરી અશોકે બૌદ્ધ ધર્મ ગ્રહણ કર્યો. સામ્રાજ્ય વિજયને સ્થાને ધર્મ વિજય માટે તેમને જીવન સમર્પિત કરી દીધું. તેણે પોતાની પ્રજા ધર્મને માર્ગે ચાલે તે માટે ઠેર ઠેર શિલાલેખો કોતરાવ્યા. આ શિલાલેખોમાં ને ધર્માજ્ઞાઓ કહે છે. તેણે રાજ્યમાં ઠેર ઠેર ધર્મ મહાપાત્રો નિમ્યા અને અહિંસાને પરમ ધર્મ માન્યો. પ્રજા કલ્યાણ અને સદાચાર તેમને ધર્મમાં અંગરૂપ ગણાવ્યા. સર્વધર્મ સમભાવનાનો આદર્શ રાખી તે દેવોનો પ્રિય બન્યો. ઈસવીસન પૂર્વે 232માં અશોકનું અવસાન થયું. તે પછી કુલ 8 કે 9 રાજાઓ થયા. તે બધું મળીને તેમને મૌર્ય વંશને 137 વર્ષ રાજ કર્યું. ધર્મગ્રંથો અનુસાર અશોક પછીના રાજાઓમાં અનુક્રમે કૃણાલ, સંપાતિ, શાલિશોક, દશરથ, દેવવર્મા, શતધન્વા અને બૃહદ્રથનો સમાવેશ થાય છે. પુષ્પમિત્ર શુંગ નામે એક બ્રાહ્મણ સેનાપતિએ બૃહદ્રથનો વધ કરીને મૌર્ય વંશનું પતન આણ્યું અને શુંગ વંશની સ્થાપના કરી હતી.
નોંધપાત્ર બાબતોમાં જોઈએ તો મૌર્ય યુગ વિશેની નોંધપાત્ર બાબતો: ચાણક્ય રચિત અર્થશાસ્ત્ર, મેગાસ્થનીઝ ઇન્ડિકા, વિશાખા દત્ત, મુદ્રા રાક્ષસ, બૌદ્ધ ધર્મગ્રંથો મહાવંશ અને દીપવંશ વગેરે મૌર્ય યુગની માહિતી આપતા અગત્યના સાહિત્યિક સાધનો છે. મૌર્ય યુગની શાસન વ્યવસ્થા રાજાશાહી છતાં પ્રજા કલ્યાણના આદર્શો પર રચાયેલી હતી. ગયા નજીક બરાબર નામની ટેકરીઓ પરથી ત્રણ ગુફાઓ અશોકે આજીવકને સંપ્રદાયને ભેટ આપી હતી. અશોકે બંધાવેલ સારનાથનો શિલાસ્તંભ મૌર્ય યુગની સર્વોત્તમ શિલ્પકૃતિ છે. અશોકે પોતાની પ્રજા ધર્મના માર્ગે ચાલે તે માટે ઠેર ઠેર શિલાલેખો, ધર્મજ્ઞાઓ કોતરાવી અને શિલાલેખો મુકાવ્યા હતા. અશોકના શિલાલેખો બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા છે. આ શિલાલેખો સૌ પ્રથમ 1837માં જેમ્સ પ્રિન્સેપ નામના અંગ્રેજ વિદ્વાને ઉકેલ્યા હતા. અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર અને પ્રસાર માટે બૌદ્ધ ધર્મ સંઘને વ્યવસ્થિત સ્વરૂપ આપવા માટે પાટલીપુત્રમાં ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી અને તેનું મુખ્ય મહાબૌદ્ધ વિચારક મોગલીપુત્ર તિસ્સાએ કર્યું હતું. ગિરનારની તળેટી પર સુદર્શન નામેનું તળાવ ચંદ્રગુપ્તના સુબાએ બંધાવેલ હતું. આ સુદર્શન તળાવમાંથી અશોકે નહેરો ખોદાવી અને ખેતીને ઉત્તેજન આપ્યું હતું. અન્ય વિગત આપણે મૌર્ય અંગ વિશે જાણીએ તો મૌર્ય યુગ વિશેની ટૂંકી વિગત થોડીક જાણીએ તો જે નાના વાક્ય સ્વરૂપે છે, એટલે જ્યાં થોડી આરામ કરું ત્યાં વાક્ય પૂરું થાય છે. મૌર્ય સામ્રાજ્યની સ્થાપના ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન 323માં કરી. નંદવંશના અંતિમ શાસક ધનાનંદને ચંદ્રગુપ્ત મૌર્યને હરાવ્યો હતો.
ચંદ્રગુપ્ત મગધ સામ્રાજ્યની ગાદી પર ચાણક્યના સહયોગથી ઈસવીસન પૂર્વે 322માં બેઠો હતો. બ્રાહ્મણ સાહિત્ય ચંદ્રગુપ્ત મૌર્યને સૂત કુળનો માને છે. જૈન અને બૌદ્ધ સાહિત્ય ચંદ્રગુપ્ત મૌર્યને ક્ષત્રિય કુળનો માને છે. વિશાખાદત્તની મુદ્રા રાક્ષસમાં ચંદ્રગુપ્ત માટે વૃષભ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. ચંદ્રગુપ્ત મૌર્યની સંજ્ઞાનો જૂનામાં જૂનો શિલાલેખ પુરાવો રુદ્રદામનના જૂનાગઢ શિલાલેખમાંથી મળે છે. ઈસવીસન પૂર્વે 305માં ચંદ્રગુપ્ત મૌર્ય અને સેલ્યુકસની વચ્ચે યુદ્ધ થયું હતું. સેલ્યુકસે પોતાના રાજદૂત મેગસ્થીસને ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં મોકલ્યો હતો. મેગસ્થીનીસે ઇન્ડિકા નામના ગ્રંથની રચના કરી હતી. ચંદ્રગુપ્તને યુનાનીઓએ એટલે કે ગ્રીસ ના લોકોએ સેન્ડોકોટસ કહ્યું હતું. પોતાના જીવન અંતિમ સમયે ચંદ્રગુપ્ત જૈન ધર્મનો સ્વીકાર કર્યો હતો. ચંદ્રગુપ્ત મૌર્યનું મૃત્યુ શ્રવણ બેલગોલા, કર્ણાટક, ચંદ્રગીરી પર્વતમાં ઈસવીસન પૂર્વે 298માં થયું હતું. કૌટલ્યના પુસ્તકનું નામ અર્થશાસ્ત્ર હતું. સેલ્યુકસે ચંદ્રગુપ્તને એરિયા એટલે કાબુલ, એરોકેશિયા એટલે કંધાર, ગ્રદેશિયા એટલે તરાન પ્રદેશો ભેટમાં આપેલ હતા. ચંદ્રગુપ્ત મૌર્યની પત્ની હેલન સેલ્યુકસની પુત્રી હતી. ચંદ્રગુપ્ત મૌર્યનું સામ્રાજ્ય ચાર પ્રદેશોમાં વહેંચાયેલું હતું. ચંદ્રગુપ્ત મૌર્યના દક્ષિણ વિજયની જાણકારી તામિલ ગ્રંથ અહનાનુર અને પુરનાનુરુમાં મળે છે. ચંદ્રગુપ્ત મૌર્યની સેનાના છ અંગ હતા: અશ્વસેના, હસ્તીસેના, પાયદળ, નૌકાદળ, રથસેના અને અન્ય. વિભાગોના અધ્યક્ષને અમાત્મા કહેવામાં આવતા, એટલે કે જે અધ્યક્ષ હતા જે તે શાખાના, એ પ્રધાનને અમાત્ય કહેવામાં આવતા. ચંદ્રગુપ્તનો પ્રધાનમંત્રી ચાણક્ય હતો. ચંદ્રગુપ્ત જૈન ગુરુ ભદ્રબાહુ હતો.
ચંદ્રગુપ્ત મૌર્યએ સલેખના કાયદાથી ભૂખ્યા તરસ્યા રહીને શરીરનો ત્યાગ કર્યો હતો. ચંદ્રગુપ્તે સેલ્યુકસને 500 હાથીઓ ભેટ આપ્યા હતા. હવે આપણે બિંદુસાર વિશે થોડી જાણકારી મેળવીએ તો બિંદુસાર એ ચંદ્રગુપ્તનો પુત્ર હતો. ચંદ્રગુપ્ત મૌર્યના પુત્ર બિંદુસાર ઈસવીસન પૂર્વે 298માં ગાદી પર બેઠો. યુનાની ગ્રીક લેખક બિંદુસારને અમિત્રોકોટ્સ અથવા અમિત્રઘાત નામથી ઓળખાતા હતા. બિંદુસારના સમયમાં તક્ષશિલામાં બળવો થયો હતો. તક્ષશિલા બળવો દબાવવા માટે અશોક અને સુસીમને મોકલવામાં આવ્યા હતા. બિંદુસારના દરબારમાં યુનાની ગ્રીસ રાજદૂત ડાયમેક્સ આવ્યો હતો. બિંદુસારે સિરિયાના રાજા એન્ટિયોક્સ પાસેથી મદિરા એટલે દારૂ, સૂકા અંજીર અને દાર્શનિક ફિલોસોફર માગ્યા હતો. એન્ટિયોક્સે દાર્શનિક યુનાની કાનૂની અને પરવાનગી ન હોવાથી મોકલવાની મનાઈ કરી હતી. બિંદુસાર આજીવક સંપ્રદાયનો અનુયાયી હતો. પિંગલ વત્સ નામના આજીવક વિદ્વાને બિંદુસારના દરબારમાં રહેતો હતો. અશોકના રાજા બનવાની ભવિષ્યવાણી પિંગલ વત્સે કરી હતી. બિંદુસારનું મૃત્યુ સમયે અશોક ઉજ્જૈનનો ઉપરાજા હતો. બિંદુસારે બે સમુદ્ર વચ્ચેની જમીન સહિત 16 રાજ્યો જીત્યા હતા. આજીવક બન્યા પહેલા બિંદુસાર બ્રાહ્મણ ધર્મનો ઉપાસક હતો. બિંદુસારનો પ્રધાનમંત્રી ચાણક્ય હતો. ચાણક્યે ત્રણ મૌર્ય રાજાઓનું સંચાલન કર્યું હતું. તક્ષશિલા બળવાનું મુખ્ય કારણ અધિકારોનો દુર્વ્યવહાર હતો. મેગસ્થીનીજે પાટલીપુત્રને પાલીબ્રોથા નામ આપ્યું હતું. મેગસ્થીને બતાવે છે કે રાજા મહિલા અંગરક્ષકોથી ઘેરાયેલો રહેતા હતા. હવે આપણે અશોક વિશેની જાણકારી મેળવીએ.
મૌર્ય સામ્રાજ્યનો સૌથી મહાન શાસક અશોક હતો. સિંહલી દંતકથાઓ અનુસાર અશોકે પોતાના 99 ભાઈઓની હત્યા કરી હતી. શિલાલેખોમાં અશોકને દેવાનામ પ્રિય અથવા દેવનામ પ્રિયદર્શીથી ઓળખવામાં આવે છે. પુરાણોમાં અશોકને અશોકવર્ધન નામથી ઓળખવામાં આવે છે. અશોકના શિલાલેખોને જેમ્સ પ્રિન્સેસ વાંચ્યા હતા. અશોકે કાશ્મીરમાં શ્રીનગર વસાવ્યું હતું. ઈસવીસન પૂર્વે 261માં અશોકે કલિંગને જીત્યું હતું. ઈસવીસન પૂર્વે 261માં કલિંગનો શાસક નંદરાજ હતો. કલિંગની રાજધાની તોસલી હતી. કલિંગ હાથીઓ માટે પ્રસિદ્ધ હતું. અશોકના 13મા શિલાલેખથી કલિંગના યુદ્ધ વર્ણન જોવા મળે છે. ઉત્તરી રાજ્ય આસામ મૌર્ય સામ્રાજ્યથી બહાર હતું. અશોકે નેપાળમાં લલિતપતન નગર વસાવ્યું હતું. કલિંગ યુદ્ધ પછી અશોકે ભેરી ગામ બસ્તી છોડીને ધમ ગામ અપનાવ્યો હતો. અશોકની કર નીતિની જાણકારી રૂમેદઈ શિલાલેખોમાંથી મળે છે. બૌદ્ધ ધર્મનો અંગીકાર કરતા પહેલા અશોક ભગવાન શિવની પૂજા કરતો હતો. ચંદ્રગુપ્ત અશોકને બૌદ્ધ ધર્મમાં સામેલ દીક્ષિત કર્યો હતો. બરાબર પહાડી પર આજીવકો માટે અશોકે કર્ણ, સોપારા, સુદામ અને વિશ્વઝૂંપડી ગુફાઓનું નિર્માણ કરાવ્યું હતું. અશોકે લીંબુનીને ધાર્મિક કરોમાંથી મુક્ત કર્યું હતું. અશોકની માતાનું નામ ચંદ્રભાગી હતું. અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે તેના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને શ્રીલંકા મોકલ્યા હતા. મૌર્યોએ લગભગ 137 વર્ષ શાસન કર્યું. મૌર્ય વંશનો અંતિમ શાસક બૃહરથ હતો. મૌર્ય સામ્રાજ્યનું ચાર પ્રદેશોમાં વહેંચાયેલું હતું. ઉત્તરાપથ, તક્ષશિલાનો વિસ્તાર, અવંતી રાષ્ટ્ર, ઉજ્જૈની વિસ્તાર, મધ્ય અથવા પ્રાચી એટલે મગધની પાટલીપુત્ર વિસ્તાર, દક્ષિણાપથ એટલે સુવર્ણગીરી અને વિંધ્યાચલ પર્વતોમાં વહેંચાયેલું હતું.
અશોકે શિલાલેખો સંબંધી સ્થળ વિશે આપણે થોડી જાણકારી મેળવીએ તો ગોલી ઓરિસ્સા, જોગટ ઓરિસ્સા, માનસેરા પાકિસ્તાન, શહબાજગઢી પાકિસ્તાન, કલસી દહેરાદૂન, એરાગુંડી આંધ્રપ્રદેશ, ગિરનાર સૌરાષ્ટ્ર, સોપારા મહારાષ્ટ્રમાં આવેલા છે. બૃહદ શિલાલેખોના સ્થળો વિશે જાણકારી મેળવીએ તો બૃહદ શિલાલેખો બ્રહ્મગીરી, સિદ્ધપુર, જંતિંગ રામેશ્વર, શહબાજગઢી, સહસારામ, બૈરાટ, ગોવીમઠ, માસ્કી, પાલકીગુંડુ, રાજુ મંડગીરી, એરાગુંડી, ગુંજરા, અહરોરા છે. અન્ય સ્તંભલેખો રૂમેદઈ, નિગાલીસાગર, અલ્હાબાદ, ચાંચી, બૈરાટ અને સારનાથ છે. સ્તૂપ લેખનના સ્થળો. સ્તૂપ લેખનના સ્થળો અલ્હાબાદ, દિલ્હી ટોપરા, દિલ્હી મેરઠ, લોરિયા અસરજ, લોરિયા નંદનગઢ અને રામપુરવા. હવે આપણે અશોકના લેખો સંબંધી થોડી વિગત જાણીએ તો અશોકનો ઉલ્લેખ માસ્કી, નિતુર, ગુજરા, ઉદ્યોગમ શિલાલેખમાં છે. ઈસવીસન 1837માં જીન્સ પ્રિન્સેસે અશોકના લેખોને સૌપ્રથમ વાંચ્યા હતા. ટોપરા અને મેરઠના સ્તંભોને ફિરોઝ શાહ તખલક દિલ્હી લઈ આવ્યો. કૌસંબી સ્તંભને જહાંગીર અલ્હાબાદ લાવ્યો. બૈરાટના શિલાલેખને કનિંગહામ કોલકાતા લઈ ગયો. અશોકના મોટાભાગના શિલાલેખો બ્રહ્મલિપિમાં કોતરાયા છે. બે ગૌણ શિલાલેખ માનસેરા અને શહબાજગઢી ખરોષ્ઠ લિપિમાં છે. કંધાર સ્તંભલેખ બે ભાષામાં છે, ગ્રીક અને અરમાઇક. અશોકના સ્તંભલેખમાં કંધાર છોડી બધી પ્રાકૃત ભાષામાં લખાયા છે. લેમ્પાર્કમાં ખંડિત સ્તંભલેખ મળ્યા છે જે અરમાઇક ભાષામાં છે. અલ્હાબાદ સ્તંભ જે કૌસંબીથી લાવવામાં આવ્યો હતો તેના પર સમુદ્રગુપ્ત અને જહાંગીરના પણ સ્તંભલેખ છે. બૃહદ શિલાલેખોની સંખ્યા 14 છે. સ્તંભલેખોની સંખ્યા 13 છે, જે 10 સ્તંભો પર અંકિત છે. 13માંથી 7 મુખ્ય સ્તંભ લેખ અને 4 નાના સ્તંભ લેખ તથા 2 સ્મારક સ્તંભ લેખ છે. 4 નાના સ્તંભ લેખમાંથી એકને રાણીનો લેખ કહેવામાં આવે છે.
જે અલ્હાબાદમાં છે. વિભાજિત લેખ અલ્હાબાદ, સાંચી અને સારનાથના સ્તંભો પર જોવા મળે છે. રૂમેદઈ અને નિગાલી સાગર બંને નેપાળના સ્મારક સ્તંભ છે. મહત્વના શિલાલેખોમાં સૌથી મોટો 13મો શિલાલેખ છે. સાતમો સ્તંભલેખ બધા લેખોમાં સૌથી મોટો છે. અશોકના શિલાલેખોની શોધ ઈસવીસન 1750માં ટીન ફૈદલરે કરી હતી. આ પ્રમાણે આજે આપણે અશોક વિશે તેમજ બિંદુસાર, ચંદ્રગુપ્ત મૌર્ય અને મૌર્ય વંશ વિશેની જાણકારી મેળવીએ. આજે આપણે આ મૌર્ય યુગ વિશેની વિગત પૂર્ણ કરી છે. મળશું બીજા પિરિયડમાં. ધન્યવાદ.